દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ શાંતિ રહે, જેથી જ સકારાત્મક ઉર્જા ખૂબ જ આવશ્યક છે. શાસ્ત્રો કહે છે કે આંગણામાં તુલસીની પૂજા અને ઘરમાં શાલિગ્રામની સેવા એ આપની તમામ મનોકામના પૂર્ણ કરતા ઘરમાં શાંતિ લાવે છે. ભગવાન શાલિગ્રામ એ નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. તો શાલિગ્રામ પર તુલસી અર્પણ કરવાનો કેવો મહિમા રહેલો છે, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં શાલિગ્રામ ભગવાનને અર્પણ કરેલા તુલસી. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં શાલિગ્રામ ભગવાન છે તો શું અમારે તુલસી રોજે રોજ અર્પણ કરવા જોઈએ? અને જો અર્પણ કરવા જોઈએ તો જૂના જે તુલસી હોય એને ક્યારે ઉતારવા જોઈએ? અને ઉતારવાનું ભૂલી જઈએ તો શું થાય? મિત્રો, આ બધા પ્રશ્નોનો જવાબ બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર આપેલો છે અને તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો સચોટ જવાબ અમે હંમેશા હું આપતો રહ્યો છું અને આજે પણ આપીશ. મિત્રો, ઘણી વખત એક નાની ભૂલ આપણને મોટી કષ્ટદાયક બને છે. પહેલું પોઈન્ટ કે ઘરમાં જો તમે શાલિગ્રામ ભગવાન રાખો છો અને શાલિગ્રામ જોડે રાખતા હોય તો જોડે જોડે શંખ પણ રાખવો જરૂરી છે. અને શંખ જોડે રાખતા હોય તો જોડે જોડે રોજ તુલસીનું પાન એક શંખ ઉપર અને એક શાલિગ્રામ ભગવાનની ઉપર ચડાવવું જરૂરી છે. અને જો આ કરો છો તો એનાથી તમને કહી દઉં શું ફાયદો થશે. અપાર ધન, એ ઘરની અંદર ક્યારે ધનની કમી નહીં થાય, એ ઘરની અંદર ક્યારે અશાંતિનો માહોલ નહીં બને. કેમ કે જ્યાં શાલિગ્રામ છે, જ્યાં શંખ છે અને જ્યાં તુલસી છે તે ઘરમાં શાંતિ, આર્થિક લાભ અને જીવનમાં સારું સુખોની પ્રાપ્તિ થાય છે.
ત્રણેય વસ્તુને ભેગી રાખવી જરૂરી છે. શાલિગ્રામ, શંખ અને તુલસી, આ ત્રણેયને જુદા ન કરવા જોઈએ. ઘણી વખત જો અમુક વસ્તુને જુદી કરવામાં આવે છે તો એનું તકલીફ પણ પડે છે. શાલિગ્રામ ઉપર અને શંખ ઉપર સદૈવ તુલસી રાખવા જોઈએ અને તુલસીને ત્યાંથી હટાવવા ન જોઈએ. અને જો તમે તુલસીને શાલિગ્રામથી હટાવો છો તો એનાથી તમને કહી દઉં શું તકલીફ પડે છે. ભાર્યાહીનમ, તમને તમારી પત્નીનું સુખ નથી મળતું. પુરુષ કરે છે તો એને સ્ત્રીનું સુખ નથી મળતું અને બહેનો કરે છે તો એને પુરુષનું સુખ નથી મળતું. કેમ કે શાસ્ત્રમાં લખ્યું છે કે જૂના તુલસીને હટાવવાની પણ એક ક્રિયા છે. અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં લખેલું છે કે જે માણસ ભગવાનના તુલસીના પાન ચડાવે છે, ઘણા લોકો એવું કહે કે ભાઈ સવારે ચડાવ્યો, રાત્રે ઘણા લોકો લઈ લેતા હોય છે, પછી તુલસીના પાનને પાણીમાં નાખીને પી જતા હોય છે. ઠીક છે આવું બધું, પણ બને ત્યાં સુધી તમે રાત્રે લઈ લો છો તો આખી રાત ભગવાનની ઉપર તુલસીનું પાન રહેતું નથી અને શંખ ઉપર પણ હોતું નથી, તો આ પણ એક પાપ છે. ચોવીસ કલાક ભગવાનની ઉપર તુલસીનું પાન અને શંખની ઉપર હોવું જોઈએ, તુલસી હોવો જોઈએ શાલિગ્રામ ઉપર. હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે, લખ્યું છે, તુલસી પત્રમ વિચ્છેદનમ શાલગ્રામમ કરોતિ યત તસ્ય જન્માંતરે કાર્યમ સ્ત્રી વિચ્છેદમ ભવિષ્યતિ. તુલસી પત્રમ વિચ્છેદમ શંખે યો હિ કરોતિ ચ ભાર્યા હીનો ભવેત સોપી રોગી સપ્ત જન શોકઃ. પાછું લખ્યું છે કે જો તમે આ કરો છો એનાથી પત્નીનું સુખ તો તમને નથી મળતું, પણ તમારા શરીરમાં રોગ થાય છે, સાત જન્મ સુધી વિયોગ થાય છે. અને એવું લખ્યું છે કે શાલગ્રામ શાલગ્રામ ચ તુલસી ચ શંખમ એકત્ર એવ ચ યો રક્ષતિ મહા મહા મહાજ્ઞાની સ ભવેત શ્રી હરિપ્રિય. તો ઘણા મનમાં, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, જો અમે તુલસીનું પાન જુદું હટાવીએ નહીં તો કરવાનું શું અને કઈ રીતે કરી શકાય? તો હું તમને આખી વાત તમને જણાવું છું. જેમ કે તમારા ઘરમાં શાલિગ્રામ અને શંખ હોય તો પહેલું તો કે શંખમાં થોડુંક પાણી નાખી રાખવું, શંખને એકદમ ખાલી પણ ન રખાય. બીજું, રોજ સવારે એક તુલસીનું પાન શાલિગ્રામની ઉપર અને શંખની ઉપર તમારે ચડાવવાનું, અને જે જૂનું પાન જે હોય એ જૂનું પાનને જેવું તમે હટાવો છો એટલે નવું પાન સીધું મૂકી દેવાનું તરત જ. અથવા ભગવાનને કદાચ નવડાવતા હોય તો જૂનું પાન લઈ લેવાનું ત્યાંથી અને ભગવાનને સ્નાન કરાવી, ચોખા કરી, તિલક કરી અને ભગવાનને મૂકવાના, તો નવું પાન ત્યાં અર્પણ કરવાનું તરત જ. પછી સાંજના ટાઈમે તમે પાન લઈ લો અને આખી રાત ભગવાન શાલિગ્રામજી તુલસી વગર એકલા બેસે તો એ યોગ્ય ના કહેવાય. કે શાલિગ્રામ અને શંખની ઉપર ચોક્કસ તુલસીનું પાન હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ. આવું બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર પ્રકૃતિ ખંડની અંદર અધ્યાય નંબર એકવીસની અંદર અને શ્લોક નંબર ચોરાણું, પંચાણું અને છન્નું શ્લોકમાં આનું વર્ણન કરેલું છે. મિત્રો, હું જે વાત કરતો હું ક્યારે એમને વાત નથી કરતો, હું હંમેશા પ્રમાણસરની વાત કરું છું. તમને આખું ગ્રંથનું નામ આપ્યું, અધ્યાયનું નામ આપ્યું, શ્લોકનો નંબર કયો અને શ્લોક પણ જણાવ્યો કે તુલસી પત્રમ વિચ્છેદનમ શાલગ્રામમ કરોતિ યત તસ્ય જન્માંતરે કાર્યમ સ્ત્રી વિચ્છેદમ ભવિષ્યતિ. અને એમાં આગળ લખ્યું તુલસી પત્રમ વિચ્છેદમ સંખ્યે યોહી કરોતિ ચ ભાર્યાહીનમ, ભાર્યા ભાર્યા એટલે પત્ની કહેવાય, તો ભાર્યાહીનમ ભવેત સોપી. પાછું રોગી સપ્ત જન શોક, સાત જન્મ સુધી પત્નીનો વિયોગ મળે છે. કેમ કે ભગવાનના પત્ની તુલસીજી છે, તુલસીજીને ભગવાનને તમે નોખા કરો તો આ દુઃખ પડે, પણ એની જોડે રાખો ને તો સુખ એટલું મળે કે જેની વાત ના પૂછો. ઘરમાં શાલિગ્રામ અને શંખ હોય ને રોજ તુલસીનું પાન ચડતું હોય તો એ ઘરની અંદર ક્યારેય લક્ષ્મી ખૂટતી નથી, કેમ કે આવું શાસ્ત્ર કહે છે. તો શાલિગ્રામની સેવા તો ઘરમાં હોવી જ જોઈએ, ઠાકોરજીની સેવા હોવી જોઈએ અને ભગવાનની ઉપર રોજ તુલસીનું પાન ચડવું જોઈએ અને ભગવાનની જોડે શંખ પણ હોવો જોઈએ. ત્રણેય વસ્તુ જોડે હોવી જોઈએ, શાલિગ્રામ, તુલસી અને શંખ, એને નોખા ના રાખવા જોઈએ અને રોજે રોજ ભગવાનને અર્પણ કરવા જોઈએ. જેના ઘરમાં શાલિગ્રામજી હોય તો એ રોજ તુલસીના પાન ચડાવવા જોઈએ. ઘણે વચ્ચે એક દર્શકજી દર્શકે મને ફોન કર્યો હતો કે શાસ્ત્રીજી, તુલસીના પાનનો પણ એક નિયમ લખ્યો હતો કે તુલસી દ્વાદશી દ્વાદશી એટલે કે બારસના દિવસે તુલસી ન તોડવા જોઈએ, અમાવસ્યાના દિવસે ન તોડવા જોઈએ, તો અમારે શું કરવું? શાલિગ્રામની તમે રોજ સેવા કરીએ છીએ. તો મિત્રો, એ વાત સાચી છે કે તુલસીજી દ્વાદશી એટલે કે બારસના દિવસે ન તોડવા જોઈએ, બરોબર છે, પણ એ નિયમ અહીંયા લાગુ નથી પડતો. જે નિત્ય જે વ્યક્તિ રોજે રોજ તુલસી વિષ્ણુ ભગવાનને એટલે કે શાલિગ્રામને ચડાવનારા રોજ છે, તો એ લોકોને કોઈ તહેવારનો દોષ કે દ્વાદશીનો દોષ નથી લાગતો. પણ તમે એના સિવાય બીજા અન્ય ઉપાય માટે તુલસીને કદાચ તોડતા હોવ તો એ નિયમ ત્યાં લાગુ પડે છે. મતલબ રોજ તમે તુલસીજીને તોડી શકો છો અને એ તુલસીજીને રોજ શાલિગ્રામને અર્પણ કરી શકો છો, એમાં કોઈ દોષ હોતો નથી આ નિયમ માટે. પણ એ જે તોડવાનું છે, ઘણા લોકો કયા પર્પઝથી તુલસીજીને તોડે છે તો એ જાણવું, પણ શાલિગ્રામને ચડાવવાનો હોય તો ત્યાં તમને કોઈ જાતનો દોષ લાગતો નથી, એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. તો દર્શક મિત્રો, આજે બહુ સરસ મજાની જાણકારી શાલિગ્રામ, તુલસી અને શંખ વિશે મેં તમને આપી છે. અને આવા જ તમારા મનમાં આવા નાના નાના મોટા કંઈ પ્રશ્નો ઉદ્ભવિત થાય કે જેનો જવાબ તમને ક્યાંય ના મળતો હોય, પણ હું તમને ચોક્કસ એ સચોટ તમારા પ્રશ્નોનો જવાબ આપવાની કોશિશ કરીશું અને ટીવીના માધ્યમથી પણ એ તમારા મનનો પ્રશ્ન એ અનેક લોકો સુધી પહોંચે, કેમ કે ઘણા બધા લોકોના મનમાં આવા પૂજા પાઠ ધર્મશાસ્ત્રને લઈને મુસીબતો આવે છે અને એનું સમાધાન એમની પાસે નથી હોતું. પણ હું હંમેશા એક પ્રયત્ન એવો કરીશ કે સરળતાથી તમારા પ્રશ્નોનો જવાબ તમારા સુધી પહોંચી શકે. તો મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.